ગુજરાત રાજ્યના હીરા ઉદ્યોગને મંદીમાંથી બહાર લાવવા માટે રાજ્ય સરકારે મહત્વના નિર્ણયો કર્યા છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં લેવાયેલ આ હિતકારી નિર્ણયોની જાહેરાત ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ કરી છે. હવે હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા રત્ન કલાકારોના બાળકના અભ્યાસનો ખર્ચ રાજ્ય સરકાર ચૂકવશે. આ ઉપરાંત હીરા ઉદ્યોગમાં કારખાના ધરાવતા વેપારીઓને એક વર્ષ સુધી ઇલેક્ટ્રિસિટી ડ્યુટીમાંથી મુક્તિ આપવામાં આવશે. ગુજરાત રાજ્યની ભાજપ સરકારે મંદી સામે ઝઝૂમી રહેલા હીરા ઉદ્યોગને બેઠો કરવા કવાયત હાથ ધરી છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા રત્ન કલાકારોના હિતમાં કેટલાક મહત્વના નિર્ણયો લેવાયા છે, જેમાં સૌથી મહત્વનો નિર્ણય છે રત્ન કલાકારોના બાળકોના અભ્યાસ ખર્ચ અંગેનો. હવેથી રાજ્ય સરકાર અસરગ્રસ્ત રત્ન કલાકારોના બાળકોના અભ્યાસની એક વર્ષની ફી ચૂકવશે, જે અંતર્ગત સહાયની રકમ 13,500 રત્ન કલાકારના ખાતામાં જમા થશે. આ હિતકારી નિર્ણયથી રત્ન કલાકારના બાળકોની અધૂરા અભ્યાસની સમસ્યા દૂર થશે. મંદીના લીધે જે રત્ન કલાકારો પોતાના બાળકોને યોગ્ય શિક્ષણ પૂરું પાડી શકતા નથી, તેમના માટે આ નિર્ણય આશીર્વાદ સમાન સાબિત થશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાજ્યના રત્ન કલાકારોની ચિંતા કરી છે. તેમણે મંદીનો માર વેઠી રહેલા હીરા ઉદ્યોગને પુનઃ ધમધમતો કરવા માટે કેટલાક મહત્વનો નિર્ણય કર્યા છે. આ હિતકારી નિર્ણયોની જાહેરાત ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ કરી છે, જેમાં અસરગ્રસ્ત રત્ન કલાકારોના બાળકોના અભ્યાસની ફીની ચૂકવણી રાજ્ય સરકાર કરશે. આ ઉપરાંત હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા વેપારીઓ કે જેઓ હીરા ઘસવાના કારખાના ધરાવે છે, આ વેપારીઓને ઇલેક્ટ્રિસિટી ડ્યુટીમાંથી એક વર્ષ સુધી મુક્તિ આપવામાં આવશે. આ ઉપરાંત હીરા ઉદ્યોગના એકમોને ટર્મ લોનની મહત્તમ રૂપિયા 5 લાખની મૂડી ઉપર 9 ટકાના દરે 3 વર્ષ સુધી વ્યાજ સહાય પૂરી પાડવામાં આવશે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે માર્ચ મહિનામાં ઓલ ગુજરાત diamond એસોસિએશન સાથે એક બેઠક યોજી હતી. આ બેઠકમાં રજૂ કરવામાં આવેલા સમસ્યાઓના સમાધાન માટે રાજ્ય સરકારે બેરોજગાર બનેલા રત્ન કલાકારો માટે રાહત પેકેજ જાહેર કર્યું છે, જેમાં લેવાયેલા હિતકારી નિર્ણયોની જાહેરાત ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કરી છે, જેમાં રત્ન કલાકારોના બાળકોના અભ્યાસ ખર્ચ રાજ્ય સરકાર ઉઠાવશે અને હીરા ઘસવાના કારખાનેદારોને એક વર્ષ સુધી ઇલેક્ટ્રિસિટી ડ્યુટીમાંથી મુક્તિ આપવા જેવા હિતકારી નિર્ણયોનો સમાવેશ થાય છે. રાહતનો લાભ 31/3/2024 પછી કામ ન મળ્યું અને તેમને કારખાનામાંથી છૂટા કર્યા હોય તેવા રત્ન કલાકારોને મળશે. તેમજ લાભાર્થીએ 3 વર્ષ સુધી રત્ન કલાકાર તરીકે કામ કર્યું હોવું જરૂરી છે. સહાય માટે આવેલી અરજીઓની મંજૂરી માટે સમિતિનું ગઠન થશે, જેમાં જિલ્લા કક્ષાની મંજૂરી સમિતિમાં અધ્યક્ષ તરીકે કલેક્ટર તેમજ સભ્યો તરીકે જિલ્લા શ્રમ અધિકારી, જિલ્લા રોજગાર અધિકારી, જિલ્લા શિક્ષણ અધિકારી, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, લીડ બેંકના ઓફિસર તેમજ diamond એસોસિએશનના પ્રતિનિધિઓ સામેલ હશે, જ્યારે સભ્ય સચિવ તરીકે જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના જનરલ મેનેજર હશે. આ સમિતિની બેઠક દર મહિને ઓછામાં ઓછી 2 વખત યોજાશે.
पार्टी की भूपेंद्र भाई पटेल की सरकार द्वारा हीरा उद्योग के लिए एक बहुत ही महत्वपूर्ण पैकेज आज जाहिर किया गया। खास तौर पे गुजरात के भूपेंद्र भाई पटेल की सरकार द्वारा गुजरात के रत्न कलाकारों के लिए एक महत्वपूर्ण पैकेज में जो रत्न कलाकार 31/3/2024 के बाद उन्होंने अपनी नौकरी गंवाई है, ऐसे रत्न कलाकार जिसने पिछले 3 साल में हीरा उद्योग में रत्न कलाकार के तौर पे काम किया होना चाहिए, ऐसे रत्न कलाकार के लिए, उनके बच्चों के लिए एजुकेशन फीस आने वाले एक साल के लिए गुजरात सरकार द्वारा डायरेक्ट स्कूल में ये फीस भरी जाएगी। 13,500 रुपये प्रति बालक राज्य सरकार द्वारा ये रत्न कलाकारों के हित में स्कूल के अंदर डायरेक्ट ये फीस पे की जाएगी। खास तौर पे इसी के साथ जो छोटे उद्योग है, ऐसे उद्योगों के लिए राज्य सरकार द्वारा उनकी जो लोन है, वो लोन में से 5 लाख रुपए तक की जो लोन, उसके 9% प्रति साल वो राज्य सरकार द्वारा आने वाले 3 साल तक उनको सहयोग दिया जाएगा। उसी के साथ इलेक्ट्रिसिटी बिल की जो ड्यूटी है, वो ड्यूटी एक साल तक माफ की जाएगी। ऐसे एक कॉम्प्रिहेंसिव, मतलब कि ओवरऑल छोटे उद्योग से लेके हीरा उद्योग के साथ जुड़े हुए सभी कारीगरों को जोड़ते हुए एक बहुत ही महत्वपूर्ण पैकेज आज राज्य सरकार द्वारा तैयार किया गया है, जिसके माध्यम से गुजरात के छोटे छोटे व्यापारी एवं लाखों हीरा कलाकारों को ये सहयोग मिलेगा। आभार।